અશ્વિન, દોઢસો જેટલી સોસાયટી અને પાંચ વોર્ડમાં પાણી કાપ છે, શું કહેશો?
આજના દિવસે પુનિતનગર ઈએસઆર જીએસઆરથી જેટલા વિસ્તારોની અંદર વિતરણ કરવામાં આવેલ છે એ વિસ્તારો આજે આપણે બંધ રાખ્યા છે, એટલા માટેથી કે ઈએસઆર અને જીએસઆરની અંદર એટલી બધી ડસ્ટિંગ અને માટીનો ભાગ આવેલો હોવાથી એને સફાઈ કરવી ખૂબ જ જરૂરી હતી. એટલા માટેથી આજે પુનિતનગર વિસ્તાર જે કંઈ હેડવર્કમાંથી જે વિસ્તારોને પાણી આપવામાં આવે છે એ આપણે આજે બંધ રાખ્યું છે, એટલા માટે કે લોકોને રોગચાળો, પાણીજન્ય રોગચાળો ન બને અને લોકોને શુદ્ધ પાણી પીવાનું મળે એટલા માટે થઈને પાર્ટ જે કાંઈ વોર્ડ હતા એને જ આપણે બંધ રાખવામાં આવ્યા છે. અને પાણી કાપની કોઈ વાત નથી, કારણ કે આપણી પાસે પાણીનો પૂરતો જથ્થો છે, પરંતુ લોકોના સ્વાસ્થ્ય માટે થઈ અને આ બહુ ખૂબ જ જરૂરી હતું, એટલા માટે થઈ અને આજે આ પુનિતનગર હેડવર્ક નીચે આવતા વિસ્તારોમાં આપણે પાણી બંધ રાખેલ છે.
આજે જેને પાણી નહીં મળે એના માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થા શું છે?
આજે નહીં મળે પણ આવતીકાલે જે પાણી જે વિસ્તારની અંદર બંધ રહ્યું છે એ લોકોને આપણે પૂરા ફોર્સથી અને એને પાણી પૂરતું મળી રહે એ માટેના તમામ વોર્ડમાં જે કાંઈ બંધ રહ્યું છે એ લોકોના ડીઈ સાથે વાત કરી અને એ લોકોને પૂરતું પાણી આપણે આપવાના છીએ.